ગારીયાધારના લુવારા ગામ પાસે સામસામી લક્ઝરી બસ અથડાતા દસ મુસાફરોને ઈજા. ગારીયાધાર સાવરકુંડલા રોડ ઉપર આવેલા લુવારા ગામ નજીક પુલ પાસે સામસામી લક્ઝરી બસ ધડાકાભેર અથડાઈ હતી. આ અકસ્માતમાં એક બસ ચાલક ફસાયો હતો, જેને ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવ્યો હતો. જોકે અકસ્માતમાં દસથી વધુ મુસાફરોને પણ ઈજા થતા એકસો આઠ સેવા મારફતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
હા, એમ એમ કરીને આંબલીઓ થાય ને તો જ આ નીકળશે. આપણે હાથે ખેંચે નહીં થાય. આંબલીઓ હોય ને તો થઈ જાય. એના બાદ એનો ખેંચાય નહીં.
હલવાના વાળા હલવાના રાવલિયા.
દોરી કોણ લેવા અહીંયા?
હા, એટલે છે તો ઘરે રહ્યા છે, મૂકી જાય.
ક્યાં છો? હા.
બા, શું નામ છે તમારું? શું બનાવ બન્યો હતો? શું બનાવ, ઘટના શું બની? એટલે અકસ્માત થયો તો શેનો શેનો થયો હતો?
એટલે આમ સીધી બસ આવતી હતી, આમ સીધા આમ જ બધા પડી ગયા.
કેટલાને વાગ્યું છે?
બસમાં બધાને વાગેલું છે સાહેબ. અમને બધાને કઈ ખબર નહોતી, કઈ ખબર નહોતી કે કોને વાગ્યું કોને.
તમે ક્યાંથી આવતા હતા?
ભાવનગરથી આવ્યા.
બનાવ બન્યો કાકા? હું બનાવ?
નામ નામથી.
અમે તો બસ ઘરે જતા હતા, એક્સિડન્ટ.
ક્યાંથી ક્યાં જતા હતા?
હું તો હુઈ ગયો તો કેમ બીનો તો હું તો એટલે ભાવનગરથી વંડા, ઓલા આમ સાવરકુંડલાની બસ હતી.
હમ. કેટલા જણાને વાગ્યું?
વાગ્યું તો નાના મોટી ઈજા થઈ ગઈ, ચાર પાંચ છ ચાર પાંચ જણાને.
ચાર પાંચ જણા.